પેસિફિક દેશોમાં સુનામીનું એલર્ટ. 1952 પછી પ્રથમ વખત પ્રચંડ ધરતીકંપથી અનેક દેશોમાં ચિંતા. 4 મીટર ઊંચા મોજા ઉછળ્યા, અનેક સ્થળે ઇમારતો ધરાશાયી. સતત આફ્ટર શોકથી ભયનો માહોલ, મોટી જાનહાનિની પણ આશંકા. રશિયાના કામચટકા દ્વીપકલ્પ નજીક 8.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેના કારણે 4 મીટર ઊંચા સુનામીના મોજા કિનારે અથડાયા હતા. ભૂકંપથી ઇમારતોને નુકસાન થયું અને લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી. જ્યારે અમેરિકા, જાપાન અને અનેક પેસિફિક દેશો માટે સુનામીની ચેતવણી જારી કરવામાં આવી. 1952 પછી આ પ્રદેશમાં પહેલીવાર શક્તિશાળી ભૂકંપ નોંધાયો છે. અધિકારીઓએ જણાવ્યું છે કે બુધવારે વહેલી સવારે રશિયાના દૂર પૂર્વીય કામચટકા દ્વીપકલ્પમાં 8.8ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો, જેના કારણે 4 મીટર સુધીના સુનામીના મોજા ઉછળ્યા અને આ વિસ્તારમાં અને જાપાનના મોટાભાગના પૂર્વ કિનારા પર સ્થળાંતર કરાવ્યું. જાપાન, અમેરિકા અને અનેક ટાપુ દેશો સહિત સમગ્ર પેસિફિકમાં ચેતવણીઓ જારી કરવામાં આવી છે. રશિયાના અધિકારીઓએ જણાવ્યું હતું કે ઘણી ઇમારતોને નુકસાન થયું છે અને કટોકટી પ્રોટોકોલ સક્રિય થયા છે. જો કે અત્યાર સુધી કોઈ મોટી ઈજા કે જાનહાનિના અહેવાલ નથી. સુનામી રશિયાના કુરિલ ટાપુઓ અને જાપાનના મોટા ઉત્તરીય ટાપુ હોક્કાઇડોના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ફટકો પડ્યો છે.